દ્રાક્ષની ખેતી આવી ગઈ છે ભાઈ.
ઓલું મુકાઈ.
આ હુકાઈ ગયું જો, ફાર્મ આખું હુકાઈ ગયું.
ભાઈ, આ દ્રાક્ષની ખેતી મહારાષ્ટ્ર જોયો.
ટમેટા આવ્યા જો.
ફાર્મર, આ ટમેટી છે. ટમેટી ભાઈ બહુ જમાવટ નથી હો. સુકાઈ ગયેલી એવું લાગે.
Market yard.
Marketing yard of દ્રાક્ષ.
દ્રાક્ષ, કેરી.
હા.
ખોરીપાડા.
ખોરી પાડા, પાડા તો ગયું જ નહીં સેટ છે, ભેગું ને ભેગું રહ્યું.
ગામના નામ.
ગુજરાતીમાં પાડા અને હિન્દીમાં પાડા.
ક્યાંથી આવે? નેત્રંગથી પાડા ચાલુ થયા.
હા, પાડો ભેગો ને ભેગો રીએ.
આપણે ગામ આવે ને ગામ, એમાં અહીંયા પાટા પાછા થાય.
હા.
ગામના નામ પાછા. ખોરી ગામ આવે. દરિયાની પાણી પીવાની મજા ઓર છે. પછી ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય. જય મહારાષ્ટ્ર.
આય.
જો આ મહારાષ્ટ્રની ખેતી જો તમે.
કૂતરો ભેગો છે. ઘઉં આવ્યા કે?
ઘઉં છે. મિત્રો, આપણે તમને દ્રાક્ષનો બગીચો બતાવું. જો હમણાં લાલ દ્રાક્ષ છે અહીંયા. જો આ પાકેલી છે, લાલ દ્રાક્ષ છે, જો. આ નજીક લઈ જો, આ લાલ દ્રાક્ષ છે પાકેલી, બહુ મસ્ત છે.
આ ભાઈ આવડી.
જો મિત્રો, આ દ્રાક્ષનો બગીચો જો, મજા આવી ગઈ અમને તો. આમાં નીચે ટ્રેક્ટર હાકી રાખે, ટ્રેક્ટરથી હાથી હાલી જાય, ટ્રેક્ટરથી દવાઈ છટાઈ જાય. વર્ષમાં બે વાર કટિંગ કરે, કટિંગ કરે પછી ફૂટ આવે ને પછી આમાં ફ્લાવરિંગ આવે. આપણે લાલ દ્રાક્ષ કહેતા હતા, પણ અત્યારે લાલ છે. આ પાકશે ને એટલે કાળી થઈ જાય. જે આપણે કાળી દ્રાક્ષ આવે છે ને, હજી કાચી છે. આ ભાઈ એમ કહે છે કે 1.5 મહિને પાકશે કે. હા, જો આ ઝુમખા જો તમે, મજા આવી જાય. તો આ એક જરાક પાકી છે, આવો કાળી કલર, કાળા કલરની થઈ જાય પાકીએ ને એટલે. આમાં એ લોકો ટ્રેક્ટરથી જ દવાઈ છાંટી દે, હાથી હાલી જાય. દ્રાક્ષ ના ઝુમખા ઝુમખા છે હો.
જો આ મિત્રો, એ લાલ દ્રાક્ષ છે, અમે દેખાય. આ છે લીલી દ્રાક્ષ. દ્રાક્ષનું બહુ મોટે પાયે વાવેતર છે અહીંયા. તો અમે બંગલો દેખાય ને ત્યાં સુધી દ્રાક્ષનું બધે વાવેતર છે. બતાવું તમને જરાક. તો આમાં હાથી ટ્રેક્ટરથી હાલી જાય. જો આમાં હજી તો બહુ ઝીણકી છે, કાચી બહુ છે દ્રાક્ષ. જોવું જોઈએ, નકરી દ્રાક્ષ જ છે હો. લીંબુ ને લીંબુ આવી પડી. જો આમાં ક્યાંય જગ્યા નથી, એટલી દ્રાક્ષ છે. આ દ્રાક્ષનો કલર કંઈક અલગ છે. ઓલો ફાર્મ ને આ ફાર્મમાં ફેર છે. જો આ ગોળ ટાઈપની છે, ગોળ દ્રાક્ષ છે. જો અહીંયા બાજુમાં જ છે ઓલી, બતાવું. જો આ.